તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક લોંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, તો બધાને જય શ્રી રામ. તો મિત્રો, આજે વિડીયો ચાલુ કર્યો આપણે લોંગડીથી. કેમ લોંગડીથી? કેમ કે ભાઈ આજે પાર્ટીનો વિડીયો, કેમ કે હવે થોડાક દિવસમાં પાર્ટીના વિડીયો જોવા મળશે. કેમ કાનદા? અરે પાર્ટીનો વિડીયો છે એ આખો ઓળાનો. થંબનેલ જોઈને તો તમને ખબર જ પડી જશે ને કાનદા રહી ગયા. કેમ કાનદા, હું છું ઈ તો?
હરિયાણ થોડું હોય.
તો જગદીશભાઈ કઈ કીધું, હું કીધું ઈ તો કહો.
કાંઈ નહીં, કાંઈ નહીં, જય ન હોય.
હા, જાવા જો હાલો, જે પીધું ઈ કેમ? તમે એમ વિચાર કરતા છો તેમાં તો અંધારું થઈ ગયું તો કાનાદાદા ચશ્મા કેમ પહેરી? એવું ના, કાનાદાને મોચો ઉતારેલો. કેમ કાનાદા?
હા.
એટલે કાલે ચશ્મા પહેરી. તમે મિની બ્લોકમાં જોયું તો હશે જ તી, કેમ? ઓળો તો હે ને એકદમ થઈ ગયો રેડી ને હવે એને હારો કરે. હાલો આપણે ના જઈએ. કેમ કાનાદા?
હા.
હાલો વાડીમાં. હા.
હળદર નાખે ને બધું.
હા, ને મિત્રો, તેમાં હે ને વાડીમાં હે ને કઈ દેખાતું નહીં. હું પછી આગળ જઈને મળું. વિશ્વ ઓળાના રીંગણા હજી ભઠ્ઠામાં નાખે છે. કાનાદો તો કેમ પણ ચશ્મા બશ્મા પહેરી નો ભાઈ.
અને અહીંયા રીંગણા થઈ ગયા રેડી ને પાછા ઉપરથી થોડાક રીંગણા પાછા હેકાવા નાખ્યા.
ના, ફાઇનલી જગદીશ ઓળો હારો કરે છે. તકરીબન એક વર્ષ થઈ ગયું છે, કેમ કે વિડીયોમાં આવ્યા જ ને. કેમ જગદીશ બુઆ? એક વર્ષ થઈ ગયું, કેમ કે પોર કપા વીણતા કે નહીં ને આ જો કેલબેલ કેલબેલ કરે. થોડાક ઓળા હજી શેકાય છે. કેમ મધુભાઈ? ને અદુભાઈ પાર્ટીમાં નહીં આવે. કેમ? કેમ કે એના ઘરે આવી જવાનું છે. અને મિત્રો, બધું કામકાજ કરી દીધું છે, હવે ચાલુ. અને મિત્રો, ઉપીન આવી ગયો છે ને ઈ હવે જો લીંબુ કાપે.
લીંબુ નાખવું પડે ભાઈ
શાળામાં ભાઈ ટાઈટ હવે સિમકીને વાત જવા જોઈએ.
ફેવરાય ફેવરાય ગઈ. હાવ દુબળી થતી રહી ગઈ.
અને મિત્રો, જમી બમી લીધા છે ને હવે નીકળી છે અમે બાપ દીકરો ઘર સાઈડ. ને ભાઈ બહુ ટાઈટ છે, ઓકે કરતો હું મસ્તી ન કરતો. બબ્બે કોટ પહેરા જોઈ લો, ખોટું ન લાગે ને જોઈ લો, બબ્બે કોટ પહેરા. ને મિની બ્લોગ એટલે મિની બ્લોગ હું લોંગ વિડીયો તમને સારો લાગ્યો હોય ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બહુ એટલું બધું તો નહીં જમ્યું હોય, પણ લોંગ બહુ મોટો ને બીનો, પણ આમ 1-2 મિનિટ એમ તો વધી ગયો. પિનભાઈ આવે છે ગેટ ખોલવા. ગેટ હે ને બહુ હેવી છે. હાલો ઉપિનભાઈ, હવે ભાગી.